અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ભેમપોડા ગામની પોસ્ટ ઓફિસ જર્જરિત હાલતમાં. માહિતી અનુસાર જ્યારે વી સેવન ન્યૂઝ ચેનલના પત્રકારોએ મુલાકાત લેવાતા પોસ્ટ ઓફિસમાં કંઈક અલગ નજારો જોવા મળ્યું હતું. છત પર પત્ર સાવ છૂટેલા છે અને ઓફિસમાં કોઈ જાતની સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી. આજુબાજુમાં ગંદકીનું સામ્રાજ્ય હોય તેવી પરિસ્થિતિમાં પોસ્ટ ઓફિસના કર્મચારીઓ કઈ રીતે ફરજ બજાવતા હશે? તેમ છતાં જ્યારે પત્રકારો આ પોસ્ટ ઓફિસની અંદર ગયા તો આટલી વિકૃત પરિસ્થિતિમાં એક બેન તેમની ફરજ બજાવતા હતા. જર્જરિત ઓરડું, ઓરડામાં કોઈ પંખો, કોઈ ટેબલ નહીં. આવી આવી સ્થિતિમાં પણ એક બેન તેમની ફરજ બજાવી રહ્યા છે. અમે પત્રકારોએ આ બાબતે બેન પાસેથી હકીકત જાણવાનો પ્રયત્ન કર્યો પણ બેને જવાબ આપવાનું ટાળી રહ્યા હતા. તો શું આના માટે કોઈ જવાબદાર જ નથી કે કેમ તે જોવું રહ્યું કે પછી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે.